હું Hasmukh બી. પટેલ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ, આપ સૌ સમક્ષ વંદનીય ભાવથી રજૂ કરું છું પર્યાવરણની જાળવણી શા માટે અનિવાર્ય એ વિષય ઉપર મારી વેદનાનું મનોમંથન. આ ઉત્તમ સ્પર્ધા સમસ્ત મહાજન કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ રાજકોટ તથા સાહિત્ય ગઝલ કવિતા ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવેલી છે. આ વર્ષે ભારતમાં ગરમીનું પ્રમાણ અસહ્ય વધી ગયેલ છે. આ મુદ્દા ઉપર એક સાર્વજનિક ચર્ચા અને એના પછી અમલીકરણની જરૂર છે. બધા લોકો ગરમી વધવાના કારણો જાણે છે, છતાં આપણી કમનસીબી એ છે કે મહાભારતના સહદેવની માફક આપણે કશું જ બોલતા નથી, કશું બોલી શકતા નથી અને કોઈને કશું બોલવા દેતા નથી. આજ સુધી એક પણ ટ્રાફિક સિગ્નલ ઉપર ધુમાડાના ગોટે ગોટા ફેલાવતું એક પણ સાધન પકડાયું છે? આ કાર્યવાહી ના થવાના કારણે આવા સાધનો વધે છે અને આવા ડ્રાઈવરો બેફામ બને છે. એક સામટા આવા તમામ સાધનોને દેશભરમાં ભંગાર જાહેર કરવામાં આવે તો આજની ગરમીનું પ્રમાણ 2 ડિગ્રી સુધી તો ચોક્કસ ઘટે. વિકાસ જરૂરી છે, પણ સાથોસાથ એના સંચાલન અને નિભાવ માટેની વ્યવસ્થા હોવી જોઈએ. સતત વધતીની ગરમીને કારણે એસી વધ્યા. એસીના કોમ્પ્રેસરનો બહાર ફેંકાતો ગરમ પવન કેટલું બધું બરબાદ કરી નાખે છે. એક તરફ આ ગરમ પવન પર્યાવરણને કોતરી ખાય છે, બીજી તરફ આ ગરમ પવન અબોલ જીવોની બેસવાની, રહેવાની અને સૂવાની જગ્યાને વેતરી ખાય છે. ખતમ થઈ રહેલા ગોચરોને ખતમ થઈ રહેલી ખુલ્લી જગ્યાઓ પર્યાવરણ માટે ઝેર બની ગયું છે. વનરાજી અને લીલોતરીને આજના માણસનો સ્વાર્થ, લોભ, લાલચ અને ભ્રષ્ટાચાર ભરખી રહ્યો છે. વૃક્ષોનું નિકંદન એક બાજુ ગરમી વધારે છે અને બીજી બાજુ અબોલ જીવોનું અસ્તિત્વ જોખમમાં મૂકે છે. ઉનાળામાં છાંયડો કે ઠંડક ના મળવાના કારણે ખાસ કરીને શહેરોમાં અબોલ જીવોનું અસ્તિત્વ ખતરામાં મુકાઈ ગયેલું છે. આ બધાનો એક જ ઉપાય છે, ફરજિયાત વૃક્ષારોપણ. જો પ્રત્યેક ભારતવાસી દર વર્ષે એક વૃક્ષ વાવે તો એક વર્ષમાં 100 કરોડ વૃક્ષો ભારતમાં વાવી શકાય. વિચાર તો કરો, 5 વર્ષના 500 કરોડ વૃક્ષો. આ કર્મ થકી 5 વર્ષમાં પર્યાવરણ સચવાય, હરિયાળી ફેલાય, ગરમી ઘટે, વરસાદ વધે, દેશની પ્રગતિ થાય, બધા જ અબોલ જીવ રક્ષાય. હું છેલ્લા 7 વર્ષથી અવિરત આ યજ્ઞ કરું છું. તમે મને સાથ આપશો ને? પર્યાવરણ જાળવણીના આ જાગૃતિ અભિયાન માટે મહેક હિંડોચા અને ભૂષિત શુક્લના આભાર સાથે વંદન. જય શ્રી કૃષ્ણ.